હેલો ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં છો? અત્યારે મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. ગુડ મોર્નિંગ થતા તે આપણે જો રોપ કૂટવાનો હાલે છે, કારણ કે વરસાદનું બીજું કાંઈ તો કામ થતું નહીં, એટલે આપણે રોપ જ કૂટવાનો છે. હવે એક આ પાળો છે ને ઓલા બે થોડા થોડા છે ને અહીંયા થોડોક પીડ્યો છે, એટલો કૂટવાનો છે. બીજો વચ્ચે છે એ બધો વીણવાનો છે, એમાં ખોટો પડી ગયો હોય બધો અલગ અલગ આપણે કાઢવાનો છે. તો અત્યારમાં જો કૂટવા મળ્યા છે મારા મમ્મી ને બેન ને બધા. હાલો આપણે છે ને થોડુંક કૂટવા મળીએ અત્યારમાં. અત્યારે આવ્યો હો મિત્રો હું રીંગણીમાંથી પાણી કાઢવા. તો આપણે આ રીંગણીમાં થોડુંક પસાટે પાણી ભરાય ને, આ તો અહીંયા ટ્રેક્ટર ને એવું બધું હાલીને હાલીને જવાય એટલે રીંગણી ભાંગી નાખી છે. એટલે ઘરનો વરસાદ આવ્યો ને આપણે રીંગણી જો ઊભી ઊભી સુકાઈ ગઈ છે. હવે ઘરની એને શું પ્રોબ્લેમ આવ્યો એ કાંઈ સમજાણું નહીં. અહીંયા આપણે એટલા વરસાદનું પાણી ભરાતું ને એમાં પાછો બપોર પછી તડકો નીકળ્યો ને સવારમાં પાણી ભરાણું હતું, એ ઘરની બધી સુકાઈ ગઈ છે. જો તમે આ એટલામાં ખૂણો છે ને બધો સુકાઈ ગયો છે, ઉપર વાંધો નથી, આ પસાટે બધી સુકાઈ ગઈ છે. મારા મનમાં પ્રમાણે એવું લાગે ને કે વરસાદનું પાણી હતું ને એમાં તડકો નીકળ્યો એટલે પાણી ગરમ થયું ને એમાં તો લગભગ સુકાઈ ગયું એવું લાગે છે. ને આ પડખે જો માંડવી છે આ ભાઈને હજી ઊભી અમારી જેમ, ને માય આપણી રીંગણી સુકાઈ ગઈ છે એટલામાં એટલા ભાંગી નાખી છે. હું આવ્યો થોડુંક પાણી કાઢવા, હું કોઈ એટલું નીકળી જાય ને તો સારું એમ. પણ જો આપણે કાઢી નાખ્યું છે પાણી. તો અત્યારે મિત્રો આપણે છે ને રીંગણીમાં મસ્ત મજાનું પાણી ચાલુ કરી દીધું છે. જુઓ તમે જોરદાર આપણે એક મસ્ત મજાનું કંઈક રીંગણીમાં પાણી ચાલુ કર્યું છે, કારણ કે ઓલી બાજુ છે ને આપણે પસાટે રીંગણી સુકાઈ ગઈ ને એ માટે પાણી ચાલુ કર્યું છે. એને બે ઊનું પાણી લાગી ગયું ને એ માટે આપણે જો ઠંડુ પાણી મૂકી દીધું છે ને. બાકી વરસાદ તો આપણે કાલમાં હતો જ તે, આજ રાતે આવ્યો હો ને હજી પણ વાદળા ને એવું છે જ તે, જો હજી કંઈ આમ તડકો નથી. તો અત્યારે મિત્રો છે ને આપણે વરાપ બેક નીકળી ગઈ છે ને એટલે અહીંયા જો માંડવી ખેવાનું ચાલુ કરી દીધું છે. આ ઢોરા ઉપર છે ને એટલે આમ વરાપ છે, આમ પસાટે તો ગારો છે, આમાં થોડો થોડો ગારો છે. તો આપણે આવી રીતે વેણું કિન કિન છે ને બધી માંડવી કાઢવાની છે આવી. એટલામાં જુઓ મિત્રો મેં છે ને એક ઢીંગલો કર્યો છે, એવા જેવા લાગત ઢીકલા છે, ઓલે પરે છે ઓલે પરે છે, એ રીતે બધી કાઢતી જવાની છે અને ખેંચતી જવાની છે. તો હાલો ખેંચવા મળીએ ટાટા પૂરના કરી બોલે છે ફૂલ બાકાજી કે. જોઈ લો તમે બધા છે ને બગરસટ્ટી બોલાવે છે ને આવા ઢીગલા કરે છે. જોઈ લો તમે પાથરે પાથરે લાગત ઢીગલા કરીએ છે ને. બાકી જો એટલું ખેંચ્યું છે, કારણ કે અત્યાર સુધી આપણે છે ને રોફ હારો કરતા, હમણાં પછી ઘડીક ખમીને થોડીક વાર લાગી જાય, અડધી કલાક કલાક જેવું છે પીવાના આવ્યા છીએ. ને આપણે જો અહીંયા કેવું છે ને આપણે ગટરું ગાળીએ જો આપણે છે ને બાકી પાણી હાલે એવો ધોરીઓ કરીએ છીએ. જો એટલામાં બધે આપણે ધોરિયા કર્યા છે. તો જો આપણે આ માલપાલી છે ને આ એટલા ગાળામાં એટલી માંડવી કાઢી, એટલી એટલી લાગત છે મિત્રો, 50% માંડવી માલપા લાગત છે બોલો. ને આપણો ભાઈ બને આવ્યો છે આપણને કામ કરાવવા. જો એ આગળ આગળ જોવે છે કેવું નુકસાન કેવું શું બધું એમ જોવે છે, ચેક કરે છે. કા ભાઈબંધ મજામાં? ઓ ભાઈબંધ, ભાઈબંધ મજામાં કે? તને કહું મજામાં? હે હા ભાઈ મજામાં છો? હા મજામાં મજામાં કે?
આ કંઈક મિત્રો આપણો ભાઈબંધ છે. જુઓ, આનું નામ છે ને રોનિક છે, પણ ક્યારેક ક્યારેક એનું નામ વાંદરો થઈ જાય, ક્યારેક ભાઈબંધ થઈ જાય ને ક્યારેક રોનિક. એટલે આ છે ને ત્રણે નામ ધરાવે છે. જો મેં ગટર ગાળીને હમણાં બેસી જાય, ઠંડુ જ ગોતતો હોય. હાલો ઘડીક છે ને માંડવીની બાકાજી બોલાવવા મળી. ખેડૂતોને થોડુંક અમથું સારું હતો ને એ બગાડવા જો પાછો ચાલુ થઈ ગયો છે વરસાદ. અત્યારે બગડ છટ્ટી બોલાવે છે. જુઓ તમે, પાછો અત્યારે છે ને ચાલુ થઈ ગયો છે કારુનો. એટલે હજી બહુ પલાળી જાય એવો નથી આવતો, પણ આમ છાંટા ચાલુ થઈ ગયા છે. હમણાં ઘડીક પહેલા હતો બે વધારે, અત્યારે પાછો બે કોસો પડ્યો છે અને બગડછટ્ટી બોલાવે છે. ને વીજળીના હેપકાને એવું થાય તમને બતાડો હમણાં થાય. જો જો હમણાં એટલે આમ ગમે ને કે થાય હતી. ફૂલ બાકાજી જ છે બોલાવવાનો મિત્રો. આ થોડીક અમથી માંડવી આપણે હારી છે ને એ બગાડશે એવું લાગે છે. હરુડાટ ને બરુડાટ થાય, બાકી તમારે જોવું પડે. ફૂલ બાકાજી બોલાવે છે અત્યારે. ને આખરે પાછો વાય છે યારે, એટલે કપામાં થોડોક ફાલ સાપાને એવું છે ને એ પહેરવાનો છે આપણે. જોજો તમે હમણાં વીજળીના હેપકા થાય ને એટલે તમને બતાડું. બન્યા રહેજો મિત્રો કન્ટિન્યુ વિડીયોમાં. ઘરનો વિડીયો બનાવવા આવ્યો ને તે હેપકા થતા બંધ થઈ ગયા વીજળીના. બોલ બીજામાં થઈ ગયા. હવે અત્યારે ઘડીક કાંઈ થવાય નહીં, તો કોઈ વાંધો નહીં મિત્રો. આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા કાલના બીજા વ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય. અને આજ છે ને પાછો વ્લોગ બહુ લાંબો થયો નહીં, કારણ કે આજ આપણે એટલું બધું શૂટિંગ કર્યું નહોતું. તો જેટલો બન્યો એટલો આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ખાસ વિનંતી છે મારા વાલા, સબસ્ક્રાઈબ તો કરી જ નાખજો. Bye bye.